AMCએ રેડ એલર્ટ પાછું ખેંચ્યું છે. AMCએ સોમવારે ગરમી મામલે રેડ એલર્ટ આપ્યું હતું. આજે AMCએ પોતે આપેલું રેડ એલર્ટ પાછું ખેંચી લીધું છે. આગામી 5 દિવસ રેડના બદલે orange alert જાહેર કરાયું છે. હવામાન વિભાગની આગાહી મુજબ રેડ એલર્ટ આપ્યું હતું AMCએ. કેટલાક ટેકનિકલ મુદ્દે અમે રેડ એલર્ટ આપ્યું હતું, AMC વિભાગનું આ કહેવું છે. હવામાન વિભાગે 45 ડિગ્રી તાપમાનનો ઉલ્લેખ કર્યો હતો. આજે IMD સાથે વાત કરી orange alert આપ્યું છે. IMDની જાહેરાત મુજબ હવેથી AMC અલર્ટની જાહેરાત કરશે. સોમવારે IMD અને AMCના અલર્ટમાં વિરોધાભાસ હતો.
ગઈકાલના રિપોર્ટ પ્રમાણે, જે હવામાન ખાતાનો રિપોર્ટ છે તે પ્રમાણે ટેમ્પરેચર 45 નેક્સ્ટ 5 ડેઝ સુધી રહેશે તે પ્રકારના રિપોર્ટ તેઓ તરફથી અમને મળેલ છે. સાથે સાથે એ જ રિપોર્ટમાં તેઓ દ્વારા orange alert તરીકે કલર કોડિંગ કરીને કોર્પોરેશનને રિપોર્ટ કરવામાં આવેલો છે. કોર્પોરેશન દ્વારા જે 45 ડિગ્રી રિપોર્ટ થયો છે તેના આધારે રેડ એલર્ટ ડિક્લેર કરવામાં આવેલું છે. આ જ બાબતે આજ રોજ તેઓ સાથે ચર્ચા કરતા temperature it is less than, marginally less than 45 degree છે અને અન્ય ક્રાઇટેરિયા ધ્યાનમાં રાખીને તે લોકોએ orange alert ડિક્લેર કરેલું છે. જ્યારે કોર્પોરેશન દ્વારા, Ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા એ લોકોએ 45 રિપોર્ટ કરેલો છે અને તેને ને તેને આધાર લઈને રેડ એલર્ટ ડિક્લેર કરવામાં આવેલું છે. આ એક ટેકનિકલ એરર અને બંને ડિપાર્ટમેન્ટ વચ્ચે આજ રોજ થયેલ ચર્ચા મુજબ જે પ્રમાણે ડેઇલી હવામાન ખાતા દ્વારા જે માહિતી આપવામાં આવશે તે જ પ્રમાણે આવનારા દિવસો દરમિયાન એલર્ટ ડિક્લેર થાય તે પ્રકારની કાર્યવાહી કરવામાં આવશે.